લો તો કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ છો. આજે સ્વાગત છે તમારું મારા પહેલા વ્લોગમાં. તો આજે હવારે હવારના પોરમાં આપણે બહારગામ જવાનું છે થોડીક વસ્તુની ખરીદી કરવા. તો હું ખરીદી કરવા જવાનું છે એ આ ભાઈને પૂછી લઈ. ભાઈ, આપણે શું લેવા જવાનું છે?
આપણે જવાનું છે એક કુવાડવા, ટીપ ટાયર ને એવું લેવા, રિચાર્જ કરાવવાનો ફોન.
બીજું બીજું શું લેવા જવાનું આપણે?
બ બીજું ઘણું.
બીજું આપણે રિસીવરે ખમું કરાવવાનું છે અને રિચાર્જ કરવાનું ફોનમાં, મારા ફોનમાં નહીં બીજાના ફોનમાં. તો આપણે ઝાઝો બખારો નથી કરવો, આપણે સીધા જ આવી આપણા કામ કરવા. આપણે આવડા રિસીવર હમો કરાવવા જવાનું છે. તો કેમ ભાઈ, હવે જઈશું ને?
હવે હા.
જવું હે ને? કરાવી જ નાખવું હોય છે હું. હાલો, કાંઈ ઘટતું જ નથી. તો ફાઇનલી મિત્રો આપણે ઘીરે તો પહોંચી ગયા હવે. અને આપણે ગયા હતા સેટલ બોક્સ રિપેર કરવા ગયા હતા ને, તો એ તો રિપેર જ હતું, પણ એની પિન પતી ગઈ હતી. તો એ હવે હવેના ફોનમાં ખર્ચો કેટલા તમને ખબર છે? હાલો દેખાડું જો, અમે લઈને આવ્યો. આ પિન, આ પિન પતી ગઈ હતી ને, હે આ પિનના કેટલા રૂપિયા ખબર? અઢીસો રૂપિયા પિનના થયા. આ અમારો છે, અમારા ભાઈની સાયકલનો જોઈ, આ બ્રેક વાયર છે, એ આવ્યો ચાલીસ રૂપિયાનો, એનો કાંઈ નથી. આ તો રિપેર હતું કપલેટ. અને આ પિન આવી પચાસ રૂપિયાની ટીવીની. અને આ આ તમે કોમેન્ટ કરજો શું છે એ, બરોબર ખબર પડે જોવી આપણે, તમને ખબર પડે કે નહીં. તો હવે એ તો થઈ ગયો. હવે આપણે હે ને સેટલ બોક્સ આપણે જોઈ જઈએ, આપણે ચાલુ તો થાય છે ને. જો એ અમારા કારીગર રહ્યા ને ભાઈ, એ હવે ટીવી ચાલુ કરવાના. આમ જો આ ટીવી રહી ને, એ અહીંયા હતું, અહીંથી ઉપાડીને અહીંયા મૂકી દીધું. હવે ફિટ કરવાનો છે, તો એ ફિટ કરી લે પછી તમને દેખાડું, કારણ કે આને માથાકૂટ જાજી થવાની ખબર નથી પડતી, એટલે ચેક કરીએ આપણે. ફાઇનલી મિત્રો જો આપણું સેટલ બોક્સ ચાલુ થઈ ગયું અને ટીવીની લાઇટ બંધ થઈ ગઈ, આપણી ટીવી ચાલુ થઈ ગઈ, જો લાઇટ થઈ. એટલે આપણે બે એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને બ્લોગમાં મજા આવતી હોય ને તો એક લાઈક કરી નાખજો. હા, તો ફાઇનલી મિત્રો જો આપણા ભાઈએ છે ને ટાયર ખોલવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે આપણે એમાં ટ્યુબ બદલાવી છે, ટ્યુબ પતી ગઈ એટલે એટલે આને ઘડીક વારમાં ટાયર ખોલ નાખવા. માણસ એક મશીન કઈ ખબર નથી પડતી. ટાયર ખોલવું હોય ને ટાયર, તો એની માટે જરૂર પડે ઓલા સાધનની. ના જો અમારા ભાઈ હાથે જ ખોલ નાખે નહીં, અમારે એના હાથ જ છે સાધન. જો સમજો, ટ્યુશન લેવું હોય તો ચલે આના હમારે પાસ, ટ્યુશન ભી દે દેંગે એસે ટાયર ખોલને કા. અને તમને કહેતા હતા ને પેકેટમાં શું છે, તેમાં ટ્યુબ જ હતી, ટાયરની ટ્યુબ. તમારો ભાઈ તો કારીગર થઈ ગયો, ટાયર ટીપ ચડાવે હીવડે. આપણને ચડાવતા આવડે, આપણે બ્લોગ ચાલીને બેઠા હોય, આપણને એવું ચડાવતા બડાવતા ન આવડે. આપણે તમને સાયકલ તૈયાર થાય એટલે ચક્કર મારી આવવાની છે, બીજું કાંઈ આપણે કરવાનું થતું નથી. તો મિત્રો જો આપણે ટાયરમાં છે ને પંચર પીડ્યું હોય ને તો કાંટો જોવો પડે. તમારે ધંધો કરો ને એટલે તમને શીખવાડું છું. તેને કાંટો આમ ચેક કરવાનો, રીતના ગાભો નાખવાનો, આમ ચેક કરવાનું કે હલવાય ને તો પંચર હોય અહીંયા કાંટો હોય. આ હું શીખી લઉં એટલે મારે ધંધો કરવો હોય તો ઉપાધિ નહીં, અને તમને હવે એજ્યુકેશન આપવું ધંધો કરવાનું. બંધ કરી દે. મિત્રો આપણે છે ને ટાયરમાં કાંટો તો ન નીકળ્યો, પણ હવે ટ્યુબ ચડાવી દેવી. અને મારી બેહવાની સ્ટાઇલ ઉપર ન જતા હો. હા, એકલા એકલા દાંત કાઢી લીજો, બાકી કોઈ કહેતા નહીં કાંઈ. આપણે ટાયર ચડાવવું છે. તો ઘણી વાર મહેનત કરી પછી જો સાયકલ અમે મસ્તીની રિપેર કરી નાખી. ક્યુના બે ભાઈ મસ્તા હતા. હવે સાયકલ રિપેર થઈ ગઈ છે, એટલે હવે જવું છે મારે ચક્કર મારવા. ચક્કર માર લો એક મસ્તી, એટલે ખબર પડે ને કેવી રિપેર થઈ. તો મિત્રો જો આપણે સાયકલ ચલાવી છીએ, આવડતી નથી આપણને, તોય આપણે હાંકવાની થાય છે, કેમ કે આપણે રિપેર કરીએ એટલે હાંકવી તો પડે ને. હાલો તો સગાવો.
આ આવી રહ્યા છે આપણા બ્રધર.
જોયું ને બાકી કેવી ડ્રિફ્ટ મારી? મેં ડ્રિફ્ટ મારી, હવે મારા ભાઈનો વારો છે. તમે જોવો એ આમ જાય છે, હમણાં આવે, તમે જોવો. હા એટલે ભાઈ આવા દેને, આખું નથી જવું. મારા જેવી તારાથી ડ્રિફ્ટ લાગે જ નહીં ભાઈ. બાકી ડ્રિફ્ટ મારી કે ઘટે નહીં એવી એ આવી ઈલા પણ બાકી આને તો સોયત્રા કાઢી નાખ્યા હો. તો મિત્રો હવે હે ને અમે ઘર તરફ જાવી છીએ, અને હવે ઘરના બ્લોગ જોઈશે ને એટલે અમારો વારો સડી જ જવાનો છે, કેમ કે ડ્રિફ્ટું જેવી મારી છે ને. તો હાલો ભાઈ હાલો હવે ઘીરે, હવે ઘીરે છે ને આપણે માર ખાવાની તૈયારીમાં જ રહેવાનું, બરોબર? તો વ્લોગ હવે છે ને આપણે પૂરો કરી દેવો છે. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી bye bye.
Like and subscribe,
શું કહેશ ભાઈ તું?
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો
શેના માટે?
વિડીયો માટે.
એટલે ડ્રિફ્ટ મારી એના માટે. એમ તો કે ડ્રિફ્ટ ભલામણ કઈ મળી?
ગિફ્ટ માટે પણ બે લાઈક ને બે સબસ્ક્રાઇબ,
હા એમ, એટલે એક જ થાય હવે.
કાંઈ વાંધો નહીં, એક કરી નાખજો.
હા.